આગળ વાત કરીએ તો પાટણના સમીના ધંધણા ગામમાં ભાજપના પૂર્વ જિલ્લા પ્રમુખ પર હુમલો થયો છે. રાજકીય અદાવતને ધ્યાનમાં રાખી હુમલો થયા હોવાની સમગ્ર પંથકમાં ચર્ચા ચાલી રહી છે. ઘાયલ થયેલ ભાજપના પૂર્વ જિલ્લા પ્રમુખ ભરત આચાર્યને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. પોલીસના મામલે ફરિયાદ નોંધી છે, વધુ તપાસ પણ હાથ ધરી છે. ભારત ભાજપના પૂર્વ જિલ્લા પ્રમુખ પર હુમલો થયો છે. રાજકીય અદાવતને ધ્યાનમાં રાખી અને હુમલો કર્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. મહત્વપૂર્ણ સમાચાર, રાજકીય અદાવતને પગલે હુમલો કર્યા હોવાની ચર્ચા. પાટણથી સંવાદદાતા પ્રેમલ ત્રિવેદી ફોન લાઈન પર. પ્રેમલ, ભાજપના પૂર્વ જિલ્લા પ્રમુખ પર હુમલો થયો છે, કેટલી તેમને ઈજા પહોંચી, શું પરિસ્થિતિ, શું કારણ હુમલા પાછળનું?
જે રીતે કહી શકાય કે ભાજપના પૂર્વ જિલ્લા પ્રમુખ ભરતભાઈ આચાર્ય પર હિચકાર હુમલો થવા પામ્યો છે. જે રીતે કહી શકાય કે સમીના ધધાણા ગામ નજીક આ બનાવ બનવા પામ્યો છે. તેમના પર કેટલાક ઇસમોએ લાકડી ધોકા વડે હુમલો કરી અને તેમને પગ તેમજ હાથના ભાગે ઈજાઓ કરી છે. તેઓને તાત્કાલિક પાટણની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. જે રીતે કહી શકાય કે હાલમાં તો જે રાજકીય કાવા દાવાને લઈને હુમલો થયા હોય તેવું પ્રકાશમાં આવ્યું છે અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હાલમાં ફરીથી તજવીજ હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ પ્રેમલ, આભાર વાતચીત કરવા બદલ.